હેલો ફ્રેન્ડ્સ, વરસાદની આ સિઝનમાં મસ્ત મજાના લીલા અને કૂણા મકાઈ માર્કેટમાં મળી રહ્યા છે, ત્યારે આજે આપણે એકદમ સરસ પોચા રૂ જેવા અને ફક્ત એક જ ચમચી તેલમાંથી બની જતા ખૂબ જ ટેસ્ટી એવા મકાઈના પુડલાની રેસીપી જોઈએ. તો ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને અને ખાસ કરીને જે લોકોને મકાઈ ભાવતા હશે ને એમને તો આ રેસીપી બહુ જ ગમવાની છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં અહીં બે મકાઈના દાણા અલગ કરી લીધા છે. મેં અહીં અમેરિકન મકાઈ લીધા છે, તમે કોઈ પણ મકાઈ લઈ શકો છો. બે મકાઈના દાણામાંથી આપણે અત્યારે અહીં 1.5 મકાઈના દાણાનો યુઝ કરીશું. મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો પાણી ઉમેર્યા વગર જ મેં એને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે એમાં ઉમેરવાનું છે 1 કપ જેટલું બેસન. હવે એમાં પાણી ઉમેરી અને એનું બેટર તૈયાર કરી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી આપણે થોડી થીક રાખવાની છે. આપણે ચીલા કે pudla જે રીતે બનાવીએ છીએ બસ સેમ એ જ રીતની રાખવાની છે. તો પહેલાં થોડું પાણી ઉમેરી મેં મિક્સ કરી લીધું. હજુ મને પાણીની જરૂર લાગી રહી છે તો બીજું થોડું પાણી ઉમેર્યું, મિક્સ કરી લઈએ બરાબર. આટલું બેટર તૈયાર કરવા માટે મેં 3/4 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં એક છીણેલું ગાજર, અડધો કપ જેટલા લીલા ધાણા, 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં, 1/4 કપ જેટલા ટામેટાં અને 1/4 કપ જેટલું ફાઇન ચોપ કરેલું કેપ્સિકમ લીધું છે. હવે બધા જ વેજીટેબલ્સને આપણે એમાં ઉમેરી લેવાના છે. અહીં તમે તમારી ચોઈસના કોઈપણ વેજીટેબલ્સ એડ કરી શકો છો અને એમાંથી જે વેજીટેબલ્સ ના ગમતા હોય એ સ્કીપ પણ કરી શકાય. હવે આપણે એમાં કેટલાક મસાલા કરી લઈશું. તો હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 2 પિંચ જેટલો હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ. બસ, બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નથી. ચીલાને વધારે હેલ્ધી બનાવવા માટે 1/4 કપ જેટલી ફાઇન ચોપ કરેલી પાલક પણ ઉમેરી શકાય અને ડુંગળી લસણ પણ ઉમેરી શકાય. વેજીટેબલ્સ બેટરમાં એકદમ સરસ મિક્સ થઈ ગયા અને તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. બેટરને સાઈડ પર મૂકીને આપણે ચટણીની તૈયારી કરી લઈએ. તો એના માટે 1/4 કપ જેટલા લીલા ધાણા, 20થી 25 ફુદીનાના પાન, રફલી ચોપ કરેલું અડધું ટામેટું, એક લીલા મરચાંના ટુકડા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લઈએ. આ રીતનું તૈયાર થઈ જાય એટલે આપણે એમાં 3 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું અને ફરી મેં એને ગ્રાઇન્ડ કરી લીધું. તમે જોઈ શકો છો મકાઈના ગરમા ગરમ pudla સાથે ખાવાની મજા આવી જાય એવી ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે બનાવી લઈએ ચીલા. તો ગેસ ઓન કરી એક પેનમાં હાફ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી બધી બાજુ સ્પ્રેડ કરી લઈએ અને આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાંથી 1 ચમચા જેટલું બેટર ઉમેરી આ રીતે પેનમાં સ્પ્રેડ કરી દઈશું.
ગેસની સ્લો ફ્લેમ પર ચીલાને બરાબર કૂક થવા દઈશું. ઉપરની સપાટી જેવી જ ડ્રાય થઈ જાય ને એટલે તરત જ આપણે એની ઉપર આ રીતે બ્રશની મદદથી થોડું તેલ લગાવી દઈશું અને એની સાઈડ ચેન્જ કરી લઈશું. અને બીજી બાજુ પણ એકદમ સરસ આ રીતનો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. બંને બાજુ એકદમ સરસ કલર આવી ગયો છે તો એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ અને સેમ એ જ રીતે બાકીના ચીલા પણ હું તૈયાર કરી લઈશ. બસ અહીં તમારે એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ ચીલા બહુ સોફ્ટ હોવાથી ઉપરની સાઈડ એકદમ સરસ ડ્રાય થઈ જાય ને ત્યાર પછી જ તમારે એને ઉલટાવવાના છે. જો તમે એની સાઈડ ચેન્જ કરવાની સહેજ પણ ઉતાવળ કરશો ને તો બીજા ચીલા કરતાં સોફ્ટ હોવાને કારણે એ જલ્દી તૂટી જશે. આ સ્વાદિષ્ટ ચીલાને તમે બાળકોને લંચ બોક્સમાં કે હસબન્ડને ટિફિન બોક્સમાં અથવા સાંજના કે સવારના નાસ્તા માટે પણ બનાવી શકો છો, કારણ કે ઠંડા થઈ ગયા પછી પણ એકદમ સરસ સ્વાદિષ્ટ અને સોફ્ટ જ રહે છે. તો આ રીતે બધા જ pudla મેં બનાવીને તૈયાર કરી લીધા અને ગરમા ગરમ સ્વીટકોર્ન ચીલાને આપણે તૈયાર કરેલી ફુદીનાની ચટણી સાથે સર્વ કરી લઈએ. તો ફટાફટ બની જતા આ ટેસ્ટી અને હેલ્ધી સિઝનલ સ્નેકની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.